ગત વર્ષે શહેરમાં આવેલા માનવ સર્જિત અને કુદરતી પૂરમાં વોર્ડ નંબર અઢારમાં સરકારી પૂર વળતરથી વંચિત લોકોના મુદ્દે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર સાથે રજૂઆત કરી. ગત વર્ષે શહેરમાં બે વાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં માનવ સર્જિત અને કુદરતી પૂર દરમિયાન ત્રણ દિવસ શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીથી લોકોને લાખોના નુકસાન થયા હતા. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર અઢાર તથા વડસર વિસ્તારમાં પણ લોકોના મકાનોમાં ઘણું નુકસાન થયું હતું. જે તે સમયે સરકાર દ્વારા પૂર નુકસાન વળતર આપવાની જાહેરાત કરી હતી, જેના પગલે વોર્ડ નંબર અઢારના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર પાટીલ દ્વારા પૂરથી પ્રભાવિત લોકોના નામો નંબર સાથેની યાદી કલેક્ટરને આપી હતી. અહીં કોંગ્રેસના આગેવાનો પણ આવીને આ પરિસ્થિતિને જોઈ આ મુદ્દે આશ્વાસન આપ્યું હતું અને કલેક્ટરનું ધ્યાન દોર્યું હતું, જેમાં કેટલા ને તો નુકસાની વળતર મળ્યું હતું, પરંતુ ઘણા બાકી રહ્યા હતા, જેઓને આજ દિવસ સુધી વળતર નથી મળ્યું. ત્યારે સમગ્ર મામલે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર અઢારના મામલતદારને ગત વર્ષે પૂરમાં નુકસાનીનું વળતર આપવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
ગત વર્ષે વડોદરા શહેરને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડ્યું, એમાં પણ આ માંજલપુર વિસ્તાર વડોદરા શહેરનો, હું તમને કહું કે જ્યાં સુધી અમારા પૂર્વ કાઉન્સિલર સ્વર્ગીય ચિરાગભાઈ ઝવેરી જીવતા હતા, આ માંજલપુર વિસ્તારમાં કોઈ દિવસ પાણી નહોતા ભરાતા. પણ ગત વર્ષે જે પાણી ભરાયા અને વિશ્વામિત્રીનું પાણી, પૂરનું પાણી જે જેનો નિકાલ થવો જોઈએ એ લોકોના ઘરોમાં આવ્યું. કેમ? કારણ કે વિશ્વામિત્રી પર આજે પણ જે ગેરકાયદેસર દબાણો છે એ તોડવામાં નથી આવ્યા અને વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવાના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, માટીના નામે, લાકડાના નામે, એ જગ દેખીતો ભ્રષ્ટાચાર છે. અને માટે જ ગઈકાલે જ્યારે અમારા કોર્પોરેટરોએ સભામાં પૂછ્યું કે વિશ્વામિત્રીનું કેટલું કામ થયું છે, તો જવાબ આપવાની જગ્યાએ આ લોકોએ ચોવીસ મિનિટમાં સભાને બરખાસ્ત કરી દીધી. તો આ લોકોને જે સત્તાનો નશોનો અભિમાન ચડ્યો છે એ આ માંજલપુરની પ્રજા અને વડોદરાની પ્રજા ઉતારશે, કારણ કે હજુ સુધી જે લોકોને આર્થિક નુકસાન થયું, ઘર વખરીનો સામાન નુકસાન થયું, આ લિસ્ટ છે, હજુ સુધી એ લોકોને કેશડોલ કે આર્થિક સહાય આપવામાં નથી આવી. તમે જોયું હશે કે કોંગ્રેસ પાર્ટીએ ગત વર્ષે પણ જ્યારે અમે એક રેલી કાઢી હતી, આખા વડોદરા શહેરમાં લોકોને કેશડોલની માંગણી કરી હતી. આજે માંજલપુર વિસ્તારમાં પણ અમુક જગ્યાએ આજે પણ આર્થિક સહાય નથી મળી. આ લોકોના ઘરોમાં પાંચ પાંચ છ છ ફૂટ પાણી હતું, એમનું ફર્નિચર, એમનો ઘર વખરીનો સામાન, અનાજ કરિયાણું બધું ડૂબી ગયું. ત્યારે પણ આ લોકો હજુ સુધી એમની શાન ઠેકાણે નથી આવતી. માટે અહીંયા સ્થાનિકોની સાથે અમારા વોર્ડ પ્રમુખ સાથે બધા અમે કોંગ્રેસના મિત્રો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે.
માંગ લઈને આપણે આવ્યા છો?
ગત વર્ષે જે પ્રકારે વિશ્વામિત્રી નદીમાં અંધારું પાણી ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે છોડવામાં આવ્યું હતું, તંત્ર દ્વારા એ રીતના તે વખતે એવું કહેવામાં આવ્યું હતું કે પૂરનું પાણી છે, વરસાદમાં વધારે ઉપર વરસાદ પડ્યો છે, ત્યારે યોગ્ય સંકલન નહોતું તે વખતે જે તે વખતે, અને એના કારણે આ પાણીનો નિકાલ નહોતો થયો અને પાણી વડોદરા શહેરના સમગ્ર રહેણાંક વિસ્તારમાં પાણી છૂટ્યું અને પારાવાર જે પ્રકારની નુકસાની થઈ લોકોને ઘરમાં પાંચ પાંચ દસ દસ ફૂટ લોકોના ઘરમાં પાણી રહ્યું ત્રણ ત્રણ દિવસ. એમાં અમારા માંજલપુર વિસ્તારના પણ લોકો ભોગ બન્યા છે. વડસર વિસ્તાર હોય કે પછી માંજલપુરનો વિસ્તાર હોય, ઘણા બધા વિસ્તારના સોસાયટીઓના ઘરોમાં પાણી ગયું અને તે વખતે પાણીમાં પણ સરકાર અને તંત્ર જે સંકલનનો અભાવ રહ્યો તે વખતે પણ કોઈ સુવિધા લોકોને નથી મળી. ત્રણ ત્રણ દિવસ લોકો ભૂખ્યા ત્રાસે રહ્યા. એની પછી સરકારે જે જાહેરાત કરી કે પૂર પીડિતોને વળતર આપીશું અને એને જોતા વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ પ્રમુખ તરીકે મેં આ માહિતી કલેક્ટરશ્રીને આપી હતી, આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર વડોદરા અમારા માંજલપુર વિસ્તારના જે પૂરગ્રસ્ત વિસ્તાર છે એની વિસ્તૃત આગેવાનો સાથેની યાદી મોબાઈલ નંબર સાથે મેં કલેક્ટરશ્રીને આપી હતી. ત્યારબાદ ઘણા ખરા લોકોને વળતર બી ચૂકાયું. અમારા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અમારા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ પણ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. છતાં પણ હજુ પણ ઘણા ખરા એવા લોકો છે એમને આ પૂરનું પાણીમાં જે વળતર મળવું જોઈએ એ વળતર મળ્યું નહોતું. ત્યારે સ્થાનિક નાગરિકોની માગણીને લાગણીને લઈને છેલ્લા ઘણા સમયથી બધા પોતપોતાના રીતના પ્રયત્ન કરે છે, અમે પણ પ્રયત્ન કરીએ છીએ. ત્યારે આજે ફરીવાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માગે છે કે મેડમ, આપ શ્રી આ અમારું આ રજૂઆત છે એને કલેક્ટર સુધી પહોંચાડો અને વહેલામાં વહેલી તકે આ નાગરિકોને અમારા વળતર ચૂકવે. જો આગામી દિવસોમાં નહીં ચૂકવવામાં આવે છે તો આ જ જગ્યા પર અમે આમરણ ઉપવાસ પર બેસીશું અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપના માધ્યમથી અમે કરવા માગીએ છીએ તંત્રને.
Audio Jungle.